બનાસકાંઠા જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ધાનેરા વિસ્તારમાંથી નશીલા પદાર્થ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. ઝડપી પાડવામાં આવેલા આ શખ્સો પાસેથી મોર્ફિન નામનો બસો છપ્પન પોઈન્ટ આઠસો નેવું ગ્રામ નશીલો પદાર્થ મળી આવ્યો છે, જેની અંદાજિત કિંમત બાર લાખ ચોર્યાસી હજાર ચારસો પચાસ રૂપિયા જેટલી થાય છે. બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતમાં ડ્રગ્સના રવાડે ચડેલા યુવાનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેમાં મોટાભાગે ગરીબ અને મધ્યમ વર્ગના યુવાનો સપડાઈ રહ્યા છે. ગત રોજ બનાસકાંઠા જિલ્લાની એસઓજી ટીમે રાજસ્થાન રાજ્ય તરફથી આવતા એક રિક્ષા ચાલક અને તેની સાથે બેઠેલા ઈસમ પાસેથી નશીલો પદાર્થ ઝડપ્યો છે. ડીસાના ટેકરા વિસ્તારમાં રહેતો રિક્ષા ચાલક પરેશ ભરતભાઈ ઠાકોર અને તેનો સાથીદાર, જે ડીસાના સિંધી કોલોની વિસ્તાર નજીક રહેતો મનોજગર ગોસ્વામી, બંને ઈસમો રિક્ષામાં રાજસ્થાન રાજ્યમાં રહેતા ટેટોપ ગામના તેજા નામના ઈસમ પાસેથી લઈ ડીસા તરફ જઈ રહ્યા હતા અને આ બંને ઈસમોએ એસઓજીએ હેરોઇન સાથે ઝડપી પાડ્યા છે. એસઓજી અને બે ઈસમો વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો છે, જેમાં ડીસાના અલગ અલગ વિસ્તારમાં રહેતા અનિકેત ઠાકોર અને પ્રવીણ ઠાકોરનું નામ ખુલ્યું છે. એસઓજીએ કુલ પંદર લાખ સુડતાલીસ હજાર સાતસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પકડાયેલ ઈસમોને ધાનેરા પોલીસને સોંપ્યા છે. BK News Channel દ્વારા ગઈકાલે શુક્રવારે રજૂ કરેલા અહેવાલમાં ડીસાના ટેકરા વિસ્તાર અને સિંધી કોલોની વિસ્તારમાં ડ્રગ્સનું દૂષણ ચાલતું હોવાનો ઘટસ્ફોટ કર્યો હતો અને એસઓજીએ મોર્ફિન સાથે ઝડપી પાડેલા આ બંને શખ્સો પણ ટેકરા વિસ્તાર અને સિંધી કોલોની વિસ્તારના જ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા એસઓજીની ટીમ જો ડ્રગ્સનું આખું નેટવર્ક ખુલ્લું પાડવા માંગતી હોય તો આ બંને આરોપીની કડક પૂછપરછ કરે તો ડીસામાં ફેલાઈ રહેલા ડ્રગ્સના નેટવર્કને તોડી શકાય તેમ છે.